મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો મસ્ત મજાની આજે સવાર થઈ ગઈ છે અને આપણે આવી ગયા છે બીજો વ્લોગ લઈને. હતું જાગરણ, આપણે ઉઠ્યા છે મોડા મોડા. જાગરણ કાલ કંઈક આપણે અલગ જ સ્ટાઇલમાં કર્યું છે, તમે આગળ વિડીયોમાં જોજો વ્લોગમાં, તમે કહેશો કે ના ભાઈ જાગરણ કર્યું, હવે જૂની રીતે આપણે કર્યું જાગરણ. વ્લોગમાં બન્યા રહેજો. જો કે આ વસ્તુ ક્યાંક જ જોવા મળે છે, તમે આવી રીતે જાગરણ ક્યાં જોયું નહીં હોય તો વ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ.
ઉઠતું નથી તો માથે ચડાવે. આ હુઈ જાય તો હુવડાવી દેવું, મરે નહીં.
અહીંયા આવે.
બે ભેગા થઈ જાય.
કોઈ જાય તો મરી જાય.
ના ભેગું રહી જાય શું મરે? આ ભેગું રહે ના મરે ને. આમાં અમને કઈ ખબર હા.
હીરા બે થાય જાય તોય મરે.
છ સાત આઠ નવ ને દસ. શું છે? દૂરી છે ને?
દસ ને દૂડી, હા દૂડી અહીંયા આવે.
દૂરી છે ને? આ ઉથમી રમત કરવી.
હાલો ત્રણ ની છે, હાલો.
તો ઈ નાલે એને પકડું છે ને કે ન્યા હુવરાવે તો વાતું કરો.
ત્યાં હું જાય.
એ આ મરી જાય હજી મારું.
અરે હા, મારવાની છૂટ હોય હાલ,
અહીંયા બે ત્રણ ત્રણ નાણે છે, ન્યાય ત્રણ નાણે છે.
આ તમને મારવા દીધી
એમ ઓય હા,
મારવાની છૂટ
મારવા જ
બે પછી
હોય.
દીધી તમને.
મારને દહ પો પચી હો ભાઈ પચી.
પછી આવ્યા.
હા,
હા,
હવે ત્રણ આવે, ચાર જોઈ ત્રણ
હાલો ઉલારો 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 એને હવે એક બેન ત્રણ.
ત્રણ નાણા મરે.
હા, માચ માચ આપણો જા હો ઓલો માર ને
ક્યારે મરે, ક્યારે મરે માં
ત્રણ તો આવી
નાખ
બે આવ્યા.
બેન પગનું. હા,
કેવી કીડી
હવે પકડું તમારું
ભરાવો ભરાવો વાંધો નહીં, ભરાવો.
એટલે શું છે દૂડી.
બાકી આપણે બે જઈ બેઠા. હા,
પછી આ પછી ક્યાં જાય?
ક્યાં? ઈ પછી હમી કાંઈ જાય. ચાર ઘર એની પછી અહીંયા આવે.
આની પછી
પછી અહીંયા આવે.
પછી પકડા હોય ત્યાં માસી આવે.
માહિતી
દોડી આવી.
છોડ તો જો થઈ ગયું.
હા, બે વાર છૂટું કરો.
હા, આના ના
જબરી કોકે માથામાં લાગી.
પછી પગડે વા મૂકી દે જોટાવા બધા
ક્યાં એ તો જોખી પચી માં આવી ગયું. આ પચી પગડે વહી ગયું.
ચોથી પછી ના જાય, પતિ પકડે જ જાય.
મૂકી દે
પછી પગડે
બધું હચવાઈ ગયું ભાઈ.
હજી
હચવાય કઈ નથી ગયું, હોરી એને જ
દવા આવે તો થાય.
હા, આવી ગયો તો હતો
આવી ગયો. આવી ગયા પૂરું.
હવે હલવાઈ ગયો.
તો ના આજે અંદર રહી જાય.
માર નાખું
આ બીજા તો આવ્યા.
બીજા
બીજા ત્રીજા નાખી દે ભરી ગયું. ત્રણ દસ આવે પૂરું.
નાખો બાર દાણા. ત્રણ પૂરા
ત્રણ દસ આવે ને ગમે વસ્તુ ત્રણ આવે આપણે કેમ દુડામાં ત્રણસો છ આવે એટલે હાલી ના હાલી
ત્રેવીસ. મરે ક્યાં જાય ગુરુ? મરે હા, બે દો ને ત્રણ
ત્રેવીસ થી હાલો ને.
મોકે કરા પર મૂકને.
આના કેટલા થાય?
એ નથી કરવું.
આ એક દહ અહીંયા આવે ને
હા, એટલે તો આને મૂકવા ને મારી રાખશે.
એ દાણા નાલાનું ને દવા ને ત્રણ દાણા હાલીએ.
એને બે દહ હસવાય ગયું. એટલે દહ એક હાસવી ગયું ને હું તો બે પગડે ઓલી મરી જાય બધી થઈ જાય, ઓલી માં ખુલ્લી થઈ જાય.
એક તો નાખીએ એક અહીં આવે લે, એ એક અહીં આવે દો.
ક્યાં? ઓલી પછી મારે ઝાડ આવી
ક્યાં બે પગલે મરી ગયો?
ઓલી
ક્યાં?
કઈ ના મળે. મર.
દાડા ત્રણ છે ને, આ તો એક દસ
હા હા
બીજા
વાત કર બોલ, ક્યાંય ના પૂગે દાખલે
બીજે દો એને ક્યાં અહીંયા આવે કે અહીંયા
હા
ચાલે એમ બરાબર કે
તો આના એક દસ લ્યો ને બીજી વાહે જોડી નાખો, બીજું શું?
અહીંયા તને હું વાંધો હે, લઈ લઉં. જો એક દો અહીંયા આવ્યા દાણા.
ત્રણ
ત્રણ.
આ રેડી.
અને અંદર ત્રણ પગડું
ત્રણ ને પગડું.
આ બે
પગડું આ
હા, આવી
પગડા હે ને આપણે, તો અહીંયા બે પગડા
બે પગડા થાય.
હા,
બરાબર.
હા બસ એની હું દસ સોળ પાછા.
આવું દસ છોડી નાખો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
દસ ને
હા મૂકી દઈએ.
બે પગડે થાય કે?
હા થઈ ગયું.
હાલો દાદા, બે પગડે.
હાલો આવી ગયા પગડા,
એક પગડો નથી, એક જ પગડો મારો.
બધું આવી ગયું.
કઈ હલાઈ ગયું, થઈ ગયું.
બધું હલાઈ.
પગડા આવી ગયા. હાલે
કેની ઢાલ?
હાલો હાલો જીની હોય
ભાઈ લખું આવે, અહીંયા આવે, હા એ મૂકી દે.
અહીંયા આવે ને.
હાલો તમારે હાથે જા આવીએ ને આમ.
કરે
હા જવા દો ત્રણ ના
ઈ જ આખો.
એ કે મોરે માલ.
એ તો ઈ જ જાય છે બધા.
આની ચલે પીછે નહીં રહેતા.
ત્રણ ત્રણ દાણા ભાંગે આપણા,
આ મૂક ને બહુ મત.
ભાંગે દાણા.
હાલો લઈ ગયો.
ત્રણ.
તો મિત્રો આપણા ઘરે નવા મેમ્બર આવી ગયા છે. આ સામેથી હાલીને આવ્યા કાલે ને મેં પકડી લીધો આને. એવો નાનો કાચબો છે મિત્રો, આને હજી ધોઈને નવરાવો જોશે. વ્લોગની સમાપ્તિ કરી છે. જો તમને આ આમાં કંઈ ખબર પડી હોય તો જે જૂના હશે એ તો સમજી જશે કે આ ચોપાટ છે એકદમ. આ લૂડો જેવી જોઈ સિત્તેર ટકા આમાં લૂડોનો જ ભાગ હોય. પણ આવી રીતે જે હતું એ હતું. કાલ આવી રીતે જાગરણ કર્યું આપણે જૂની સ્ટાઇલમાં. આપણે પહેલાં લોકો આવી રીતે જ કરતા જાગરણ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો.